સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. અત્યારે અમે જઈએ છીએ રાતાખડા લગ્નમાં. તો ચાલો જઈ રાતાખડા. જો મિત્રો, અહીંયા છે ને બરોબર ફોટા પાડવાની મજા આવે એવું લોકેશન નથી, આપણે ફોટા પાડવા ઊભા રહી ગયા છીએ. જો આ લોકેશન ઉપર. પછી આપણે જો કેમ પંખો બંખો છે ને જોરદાર બધું આવ્યું. અને આ છે આપણો મોબાઈલ. જો આમ આવી રીતે વ્લોગ શૂટ થાય. પછી આવી ગયા અહીંયા આપણે લગ્નમાં. લગ્નમાં આવી ગયા, અહીંયા બધું જમવાની તૈયારી થતી ને પછી આવી ગયા આપણે આંટો મારવા. અહીંયા બેઠા બેઠા હતા તો ચા આવી ગઈ, તો પછી લીધી ચા. અને જો બધા ચા પીવે છે અને એક બાજુ જમવાનું ચાલુ થઈ જવાની છે તૈયારીમાં. ફાઇનલી મિત્રો, હવે આવી ગયો જમવાનો વારો. જો જમવાનું છે કંઈક આવું ને આપણા જયપાલભાઈ પણ મિની વ્લોગ ઉતારે છે. ને હવે આપણે જમી લઈએ ખાઈએ કે હાલો જમી લીધું છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો ચલો જઈ ઘરે, ગાડી બાડી વાળીને નીકળી જઈએ છીએ જવા માટે. જો આ છે રાતાખડા, આ ઉલ્કા જવાય છે તળાજાને, આપણે નીકળી ગયા આપણા ઘર બાજુ. પછી આપણે આવી ગયા રસ્તે ને જો જયપાલભાઈ ગાડી કરે છે ને જો આ જોરદાર છે. બાકી આ છે આપણે પાહામાં પાહે આવો પંખો આવી ગયો, વાહ ભાઈ વાહ. પછી આપણે જઈએ છીએ. જો મિત્રો, આ તમારે કોમેન્ટ કરી દે, આ હેની તૈયારી હાલે છે શેને બાકી જોરદાર. આ કઈ જગ્યાએ છે તમારે કોમેન્ટ કરી દેવાનું છે, ફટાફટ કોમેન્ટ કરી દો. આ ઝાડવા કયા ગામમાં આવે જરા કોમેન્ટ કરતા જો. એક ચાર ઝાડવા છે ને જો આ બે પડખે પડખે છે. પછી આપણે આવી ગયા પિથલપુર પાસે. જો પિથલપુરમાં અહીંયા છે જમ્પ નખાણેલા બે, અને આ છે પિથલપુર. પિથલપુર અહીંયા છે ને જો એક એક આ સર આડું નાખ્યું છે, ફટાફટ નીકળી જાય. પછી જો પિથલપુરની બજારો ને પછી આપણે નીકળી ગયા પિથલપુરની ઘરે જવા. આ છે પેટ્રોલ પંપ, તમે તો કોઈ દી જોયો નહીં હોય. પછી ફાઇનલી આપણે રોડે ચડી જાય છે ને આપણી ગાડી જાય છે 80 80. પછી ચડાઈ ગયા રોડે, સકડાટી બોલતી જાય ભાઈ ભાઈ, કંઈ ઘટે જ નહીં હો, ઉડે તો જ હા, નકર જો બાવરિયામાં ઘા, એ બાજુ બાવરિયા જ છે. ફાઇનલી મિત્રો, આપણે સિંગલ પડીને આડો આવે જો સીધો બાવરિયામાં ઘા. અને જો આપણે રોડે ચડી ગયા છીએ. ઓર મિત્રો, જોરદાર છે અત્યારે રસ્તો ભાઈ ભાઈ, કોઈ આડું આવે જ નહીં એવો રસ્તો છે મારા વાલા. અને આવા થીકડા નખાઈ જાય છે મિત્રો. આગળ જાય છે ગાડી, આપણે હમણાં કાપેલી ચાટ. આ છે મિત્રો બંધારો, તમે તો કોઈ દી જોયો જ નહીં હોય આવો ને બંધારો. આ છે બધી પાય ને જુઓ થક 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 કરે એવું મશીન ગયું ભાઈ ભાઈ, કઈ ઘટે જ નહીં હો ભાઈ, બહુ રોદ આવે છે મિત્રો, એવું છે. હવે આપણે આવી ગયા ડાયરેક્ટ ગામમાં મેથળામાં. હવે જઈ ડાયરેક્ટ ગામમાં, ગામમાં લેવા ગયા છીએ ઘરે. ને જો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દેવાનો છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.